ગર્ભ સંસ્કાર એક એવું વિજ્ઞાન છે જે આપણા ભારતીય માટેનું એક પ્રાચીન યુગનું એક સારામાં સારું, જે માતાઓ કે જે પ્રેગ્નન્સી રાખવાની કોશિશ કરે છે અથવા તો હાલ પ્રેગ્નન્સી છે તેમના માટે આવનારું બાળક ખૂબ જ તંદુરસ્ત માનસિક અને શારીરિક રીતે આવે એના માટેનું આ વિજ્ઞાન છે. મારી દરેક માતાઓને દિલથી એક રિક્વેસ્ટ છે કે ગર્ભ સંસ્કાર માટેના જે પણ પ્રોગ્રામ્સ હોય અથવા તો જે પણ એક્ટિવિટીઝ હોય એ એમને ચોક્કસ કરવી જોઈએ. એલોપેથીનું વિજ્ઞાન પણ એવું કહે છે, origin of adult diseases are ફિટસમાંથી આવતા હોય છે, એટલે કે બાળક જ્યારે ગર્ભમાં હોય ત્યારથી તે અમુક પ્રકારના રોગ, ખાસ કરીને માનસિક, જેમાં ઓટિઝમ કહી શકાય અથવા તો હૃદયના રોગ, બ્લડ પ્રેશરની બીમારી, ડાયાબિટીસ, આવા રોગ માતાના પેટમાં જ્યારે બાળક હોય ત્યારથી તેની શરૂઆત થઈ જતી હોય છે. તો જો જે માતાએ ગર્ભ સંસ્કાર ખૂબ સારી રીતે કર્યું હોય, એટલે કે સારી ડિસિપ્લિન અને સંયમ રાખ્યો હોય, તો એમના બાળકોમાં આવા રોગો આવવાની શક્યતા ખૂબ ઓછી હોય છે. આથી ગર્ભ સંસ્કારનું ખૂબ જ મહત્ત્વ છે અને આપણા શાસ્ત્રોમાં તો ઘણા બધા એના દાખલાઓ છે અને ઘણા બધા વૈજ્ઞાનિક રીતે પુરવાર થયેલું છે કે ગર્ભ સંસ્કાર ખૂબ જ જરૂરી છે.